કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શહેરમાં મરઘીના નાના બચ્ચાનું વેચાણ કરતા બે ઈસમને જીવદયા પ્રેમીએ પકડી થરા પોલીસને સુપ્રત કરી જીવદયાનું કામ કર્યું. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકા વેપારી મથક થરામાં બહાર ગામથી બે ઈસમો થરાની બજારમાં મરઘીના નાના બચ્ચાનું વેચાણ કરવા આવતા હતા. એવામાં જૈન વેપારી કિરણભાઈ શાહ અને અજીતભાઈ ધાણધારા દ્વારા મરઘીના બચ્ચાઓ વેચતા ઈસમને રોકી થરા પોલીસ સ્ટેશન પોલીસને જાણ કરવામાં આવતા થરા પીએસઆઈ આરજે ચૌધરીએ થરા પોલીસ ટાઉનના શૈલેષભાઈને તાત્કાલિક સ્થળ ઉપર મોકલીને આ ઈસમ સાથે પૂછપરછ કરી હતી અને તરત થરા પોલીસ મથકે લઈ જવામાં આવેલ, જ્યારે બીજો ઈસમ પણ મરઘીના બચ્ચા લઈ જતો પકડાયો હતો. આ બંને ઈસમ પાસેથી કુલ 223 નંગ મરઘીના બચ્ચા છોડાવી થરામાં આવેલ ખોડા પાંજરાપોળમાં મૂકીને મરઘીના બચ્ચાને બચાવ્યા હતા. થરામાં જૈન સમાજ જીવદયા માટે ગૌશાળા પાંજરાપોળમાં ખૂબ દયાદાન કરીને તમામ મદદ પૂરી પાડવામાં પણ ખૂબ જ મહત્વનો ફાળો આપે છે અને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા પુણ્યનું ભાતું ભેગું કરી રહ્યા છે. ત્યારે હવે થરાદ પોલીસને જાણ થતાં જ પવિત્ર શ્રાવણ માસ પહેલા ધાર્મિક લાગણીઓ વ્યક્ત કરવાનું કામ કરી યોગ્ય રીતે પક્ષીઓને વારે આવ્યા હતા અને કાર્યવાહી કરવામાં આવી હતી.